મોરબી કેબલ બ્રિજ દુર્ઘટના મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. મોરબીનો કેબલ બ્રિજ પાછો રીસ્ટોર કરવા હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી છે. જે બ્રિજ તૂટ્યો એ હેરિટેજ બ્રિજ હતો, આ માટે તેને ફરી ઊભો કરવામાં આવે તેવી દુર્ઘટનાના પીડિતો અને પરિજનોએ જ હાઈકોર્ટમાં માંગ કરી છે. તેમજ રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે વિભાગની ટેકનિકલ ટીમની દેખરેખ હેઠળ બ્રિજ નવેસરથી ઊભો કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. તો અરજીમાં ચોક્કસ સમયગાળાની અંદર બ્રિજ ઊભો કરવા માટેનો ઉલ્લેખ કરાયો છે. બ્રિજ ઊભો કરવામાં જે ખર્ચ થાય તે સંબંધિત પક્ષકારો પાસેથી સમકક્ષ રીતે વસૂલવામાં આવે તેવી પણ દાદ માંગવામાં આવી છે. સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. મોરબી કેબલ બ્રિજ ફરી રિસ્ટોર કરવા હાઈકોર્ટમાં અરજી દાખલ કરવામાં આવી, શું અપડેટ?
એ ચોક્કસથી આરતી, વાત કરવામાં આવે તો જે મોરબી કેબલ દુર્ઘટના બ્રિજ હતો તેની લઈને જ જે મોટા સમાચાર છે તે અત્યારે હાલ સામે આવી રહ્યા છે. મોરબીનો જે કેબલ બ્રિજ હતો તેને ફરીથી રિસ્ટોર કરવા માટે હાઈકોર્ટમાં છે તે અરજી કરવામાં આવી છે. એટલે કે કહી શકાય કે જે બ્રિજ તૂટ્યો હતો તે હેરિટેજ બ્રિજ હતો, તેને પાછો ઊભો કરવો જોઈએ તેવી પણ દાદ છે તે ગુજરાત હાઈકોર્ટમાં માંગવામાં આવી છે. જે દુર્ઘટનામાં પીડિત પરિવારજનો છે તેમના દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં આ પ્રકારની માંગ કરવામાં આવી છે. એટલે કે કહી શકાય કે રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે વિભાગની ટેકનિકલ ટીમની દેખરેખ હેઠળ આ બ્રિજ નવેસરથી ઊભો કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. એટલે બ્રિજ ઊભો કરવામાં જે ખર્ચ થાય તે સંબંધિત પક્ષકારો વતી આ સમકક્ષ રીતે વસૂલવામાં આવે તેવી દાદ પણ ગુજરાત હાઈકોર્ટ સમક્ષ માંગવામાં આવી છે. એટલે કે કહી શકાય કે અત્યારે હાલ જે મોરબીનો જે કેબલ બ્રિજની જે સુઓ મોટો અરજી છે તેની ઉપર પણ ગુજરાત હાઈકોર્ટમાં અત્યારે હાલ સુનાવણી ચાલી રહી છે. એટલે કે થોડીક વારની અંદર સુનાવણી પૂર્ણ થશે અને તેની અંદર શું નિષ્કર્ષ આવે છે તે પણ જાણવા મળે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. જી.
ધવલ, માહિતી બદલ આપનો આભાર.